અને હવે વાત કુદરતના ખોળે નયનરમ્ય દ્રશ્યો. વલસાડમાં વરસાદી માહોલ વચ્ચે ધરમપુર શંકર ધોધ ફરી સક્રિય થયો છે. ધરમપુર અને કપરાડાના જંગલ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. અંતરિયાળ વિસ્તારમાં નાના મોટા ઝરણા અને ધોધ સક્રિય થતા ધરમપુરના વાઘોડમાં આવેલો શંકર ધોધ પણ સક્રિય થયો છે. શંકર ધોધ વહેવાની શરૂઆત થતાં જ આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. જંગલમાં ડુંગર પર લીલી ચાદર ફેલાઈ હોય તેવા નયનરમ્ય દ્રશ્ય દર વર્ષે ચોમાસામાં થતા હોય છે. ત્યારે શંકર ધોધની સુંદરતા પ્રવાસીઓના મન મોહી રહી છે. નયનરમ્ય દ્રશ્ય જોવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટ્યા હતા.
એનો માહોલ છે કે જે અહીંની આ ગ્રીનરી છે, એના જે હિલ્સ છે, એ બધું વધારે આમ ત્યાંથી આમ શું કહેવાય, પીસ ઓફ માઇન્ડ અહીંયા લાગે. મુંબઈથી આવે તેમ લાગે કે નહીં, પીસ ઓફ માઇન્ડ અહીંયા છે. અને એટલું બધું અહીંયા જોવાનું બી સરસ છે, આમ યાદગીરી જેવું છે એક ટાઈપની. અને બીજું અહીંયા સ્પેશિયલ અમે અહીંયા શંકર ધોધ જોવા આવ્યા છીએ, એ પણ બહુ સરસ છે. ઉપરથી જે નીચે ફોલ્સ જે આવી રહ્યો છે, વોટરફોલ, બહુ સરસ લાગે છે. એટલે આમ રિયલી આમ નેચરલમાં આમ આપણે અંદર ડૂબી ગયા હોય એ ટાઈપનું લાગે છે.